ભુજ તાલુકાના દુર્ગમ બન્ની હોડકો ગામ નજીક 17મા પશુ મેળો યોજાયો છે. બન્ની પશુ ઉછેર માલધારી સંગઠન દ્વારા 17મા પશુ મેળામાં કચ્છના વિવિધ વિસ્તારમાંથી માલધારીઓ પોતાના પશુ સાથે મેળામાં ઉમટી પડ્યા છે. મેળા અંદર ગાય, ભેંસ, ઘોડા સહિતના મોટી સંખ્યામાં પશુઓની લેવેચ કરવામાં આવી છે. જેમાં નખત્રાણા તાલુકાના વિથોણ ગામની ભેંસની જોડી રૂપિયા 9.51 લાખમાં વેચાઈ હતી. કચ્છના મોટા રણ નજીક સરહદી વિસ્તાર હોડકોના સીમ વિસ્તારમાં ધૂળની ડમરીઓ વચ્ચે સ્થાનિક કચ્છી માડુઓ ભાતીગળ પહેરવેશમાં પશુ મેળો માણવા ઉમટી પડ્યા છે. પશુ ખરીદ માટે કચ્છ સિવાય અમદાવાદ, સૌરાષ્ટ્ર સહિતના પ્રાંતમાંથી રસ ધરાવતા લોકો આવ્યા છે. પશુ મેળાની શરૂઆત જિલ્લાના સત્તાપક્ષના પદાધિકારી અને સંસ્થાના હોદ્દેદારોએ રિબિન કાપીને કરી હતી. આ વેળાએ કચ્છ સાંસદ વિનોદ ચાવડા, રાજ્યમંત્રી ત્રિકમ છાંગા, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, પ્રદ્યુમનસિંહ જાડેજા તથા નીલકંઠ સોટના અરજણ સાંધાણ કાનગડ અતિથિ વિશેષ પદે ઉપસ્થિત રહ્યા હતા. આયોજન વ્યવસ્થા સંસ્થાના મિયા હુસેન મુતવા, રશીદ સમા, ફકીર મોહમ્મદ રાઈસી પોતરા, અબ્દુલ બુઢા જત, રમજાન હાલેપોત્રા, જુમ્મા મીઠન, થેબા ઇમરાનભાઈ વગેરે સંભાળી હતી.
ધન્યવાદ. આજે બન્નીના હોડકો મુકામે 17મા પશુ મેળાનો પ્રારંભ કચ્છના લોકપ્રિય સાંસદ આદરણીય વિનોદભાઈ, જિલ્લા પંચાયતના અધ્યક્ષ જનકસિંહજી, ભુજ વિસ્તારના ધારાસભ્ય આદરણીય કેશુભાઈ, અબડાસાના ધારાસભ્ય આદરણીય પ્રદ્યુમનસિંહજી, તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ વિનોદભાઈ વરસાણી, માલધારી સંગઠનના સૌ સદસ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, આ વિસ્તારના પશુપાલકો અને રાજ્ય બહારથી પણ રાજસ્થાન, હરિયાણા, પંજાબ વગેરે જેવા રાજ્યોમાંથી પણ આ પ્રવૃત્તિને પ્રેરાઈને અહીં મુલાકાત લેવા માટે આવેલા મુલાકાતીઓની ઉપસ્થિતિમાં આ બન્નીના 17મા પશુ મેળાનો પ્રારંભ કરવા. ચોક્કસપણે આ પ્રકારની પ્રવૃત્તિથી પશુપાલકોમાં એક જાગૃતિ આવે છે, તંદુરસ્ત હરીફાઈનું નિર્માણ થાય છે, પશુપાલન પ્રવૃત્તિને ઉત્તેજન આપે છે, સરકારની યોજનાઓનું જાણકારી પ્રાપ્ત થાય છે, યોજનાઓના માધ્યમથી પશુપાલકો એ યોજનાઓનો લાભ લેવાનો એનામાં પ્રેરણા મળે છે અને તંદુરસ્ત હરીફાઈને કારણે આખી પ્રવૃત્તિ માત્ર સંખ્યાત્મક નહીં પરંતુ ગુણાત્મક રીતે પણ આ પ્રવૃત્તિનો વિકાસ થાય છે, એ એની ફલશ્રુતિ છે.
આ બન્ની પશુ માલધારી સંગઠન આયોજિત 17મો પશુ મેળો છે, જેને અંદર માન્ય મંત્રીશ્રી અને ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રી, જિલ્લા પંચાયત પ્રમુખશ્રી સૌએ હાજર રહીને અને અમુક જે દાતાઓ હતા, સખી દાતાઓ, ઉદ્યોગપતિ હતા, એ પણ હાજર રહીને એક પ્રેરક ભરપૂર પાડેલ છે. આ એક ઉત્સવરૂપી મેળો છે, જેની અંદર તમામ બન્નીના પશુપાલકો ભાગ લે છે. આજે પણ તમે જોયો છે, બહુ સંખ્યામાં લોકો પશુપાલકોએ ભાગ લીધેલ છે સ્પર્ધાઓમાં, દૂધ દોન હરીફાઈ હોય કે સુંદરતા હરીફાઈ હોય. અને એની સાથે સાથે હમણાં પશુ મેળામાં એક ખાસિયત છે કે નાની ખડેલી અને વોડકીનો સમાવેશ કર્યો છે. એના પાછળ એક જ ધ્યેય છે કે પશુપાલન પ્રવૃત્તિને જીવંત રાખી અને આવનારી નસલો કાયમ રહે, જેના માટે લોકોને પ્રોત્સાહિત કરવા માટેનો પ્રયાસ છે. અને આ પ્રયાસની અંદર આજે જે સોશિયલ મીડિયા મારફતે જાહેરાત થઈ હતી, એની અંદર દેશના, રાજસ્થાનના, મધ્યપ્રદેશના અને અનેક રાજ્યોના લોકો અને ગુજરાતના અનેક જિલ્લાઓના લોકો પણ આજે પધાર્યા છે. બનાસના લોકો પણ પધાર્યા છે. જેણે કીધું છે કે બન્નીની ભેંસ એક સારી નસલની ઓલાદ છે, કેવી રીતે સાચવણી જાળવણી થાય છે. તો આ એક સફળ પ્રયાસ છે અને ભવિષ્યમાં પણ બન્નીની સંસ્કૃતિ જીવંત રહે, બન્નીના ઘાસિયા મેદાનો જીવંત રહે અને બન્નીને પોતાના અધિકારો જલ્દી મળી અને બન્ની એક સ્ટેટસ કાયમ કરે એવી વિનંતી સાથે જય હિન્દ.